નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો, 8 તારીખ, બીજો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. 350 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો કાલના બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, એક સૂકો ક્વોલિટી મિત્રો, કાલની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, કાલે એકદમ સૂકો સોલિડ માલ ધાણીનો વકલ આવ્યો હતો મિત્રો. તેનો બજાર થયા હતા મિત્રો 3651 રૂપિયાના ભાવ થયા હતા મિત્રો. એટલે આજે પણ એવા માલ દેખાઈ રહ્યા છે, અમુક અમુક વકલ એવા સૂકા માલ, સારા માલ દેખાઈ રહ્યા છે મિત્રો. અને મિત્રો, ધાણીની આવક વિશે વાત કરીએ તો ધાણીની 200 કોથળા આસપાસની આવક ધાણીની છે મિત્રો, 150 કોથળા આસપાસ નવા ધાણાની આવક છે મિત્રો. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, હરાજીમાં જ રૂબરૂ જોઈને જાણીશ કેવા રહેશે આજના ધાણી અને ધાણાના બજાર ભાવ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજે આ ટાઈપના માલ આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ધાણા છે મિત્રો, ને એકદમ સૂકો માલ ને કલરવાળો માલ છે. તો આના કેવા ભાવ થશે આપણે હમણાં થોડીક વારમાં હરાજી આવેલે જાણશી મિત્રો. એક આ સૂકો માલ એકદમથી છે, એક આ ધાણી આવેલી છે, ધાણીનો સારો માલ છે, આ સૂકો માલ છે. ટકા કોઈક હવાવાળા માલ આવ્યા છે તો તેના આવી રીતના ઢગલા કરેલા છે મિત્રો. તમે જોશો આ માલ હવાવાળો થોડોક છે એટલે ઢગલો કરેલો છે મિત્રો. બને ત્યાં લગીને હવાવાળો માલ ન લેવો તો તેથી કરીને તમને ભાવ સારા મળી રહે. તો થોડીક વારમાં ચાલો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, તો હરાજીનો ભાવ કેવા રહેશે જાણીએ. જી 4100 રૂપિયામાં, 4101 રૂપિયામાં જે ધાણા વેચાતા ને ખેડૂત મિત્રો મળી ગયા છે આપણે, તો એની હારે વાત કરીએ આપણે. આ ખેડૂત મિત્રો, તમારું ગામ કયું?
ઝીણાવારી.
જીણાવાળા. અને કેટલા વીઘાના ધાણી હતી આ?
10 વીઘાની હતી આપણે.
અને વાઢ્યા પછી કેટલા દી હુકવી હતી?
10-12 દી.
10-12 દીના. ભાવ કેવા મળ્યા ગોંડલ યાર્ડમાં?
ભાવ સારામાં સારો મળ્યો હવે.
સરસ.
4101 રૂપિયા મળ્યો.
આ ખેડૂતો આપણો વિડીયો જોઈને ગોંડલ યાર્ડમાં આવ્યા હતા મિત્રો, અને એને 4101 રૂપિયાનો ભાવ મળેલો છે મિત્રો. તમે જોઈ શકો છો ને માલ બનાવ્યો. આવો આ ટાઈપનો માલ ખેડૂત બને ત્યાં લગીને બનાવી લેવજો, સૂકો માલ બનાવી લેવજો, તો ભાવ હજી આનાથી પણ વધીને મળશે તમને. આના 4101 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 4101 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 4101 રૂપિયામાં વેચાણો. માલમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી. આ માલ પણ 4101 રૂપિયામાં વેચાણી. ધાણી છે એકદમ કલરવાળી ને એકદમ સૂકો માલ અને એકદમ કલર, માલમાં કાંઈ ન ઘટે. દલાલમાં વેચાણા તમે 4101 રૂપિયા. 4101 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે, 4101 રૂપિયામાં વેચાણ. તમે માલમાં કાંઈ ન ઘટે, એકદમ સોલિડ ધાણી છે મિત્રો. 4101 રૂપિયામાં વેચાણી છે. તમે જો આ માલ 41 સુપર વકલ છે મિત્રો. આ 4101 રૂપિયામાં વેચાણો છે, એમાં કાંઈ ન ઘટે. માલમાં એકદમ સોલિડ માલ, 4101 રૂપિયા, માલમાં કાંઈ ન ઘટે. અને 2076 રૂપિયાનો ભાવ થયો છે. આ ધાણી છે મિત્રો, પણ કસ્તરવાળો માલ છે. 2076 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 2076. 3401 રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો, આ માલ 3401 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 3401 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં છે. 3401 રૂપિયામાં આ ધાણી વેચાણી. માલમાં કાંઈ ન ઘટે. 3401 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો. 3401 રૂપિયાનો ભાવ થયો છે. 2376. 2376 રૂપિયાનો ભાવ થયો છે. 2376 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, અને કલરવાળો માલ છે, સૂકો માલ છે. 2376 રૂપિયા માઇનો રવા સાથે છે, બાકી એકદમ સૂકો ખખડે છે. 2376. આપણા સબકજર મિત્રો છે. 2376 રૂપિયાનો ભાવ થયો છે. 1671 રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે મિત્રો. 1671 રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે. આમાં 1671 રૂપિયાનો ભાવ થયો. આ ઢગલો છે, હવાવાળો છે. 1671 રૂપિયાનો ભાવ થયો છે. 1951 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, મહિનો રવા સાથે છે મિત્રો. 1951 રૂપિયામાં વેચાણી છે ધાણીઓ. 1951. 1901 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1901 રૂપિયામાં વેચાણ છે મિત્રો. તમે જોશો, આ માલના 1901 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, એનો હવા સાથે છે મિત્રો.